ગુજરાતમાં પોલીસને લઈ સતત પાડે આવતી આમ આદમી પાર્ટીની સરકાર ધરાવતા પંજાબમાં પોલીસે પત્રકારને બેહોશ થઈ જાય ત્યાં સુધી ફટકાર્યો છે. આ જોતા કાગડા બધે કાળા હોય તેવી કહેવત યાદ આવે છે, કારણ કે ગુજરાત પોલીસ પર વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ ગંભીર આરોપ લગાવતા રહ્યા છે. ત્યાં સુધી તેઓ આરોપ લગાવે છે કે ગુજરાતના પોલીસ કર્મીને તેઓ ભાજપનો ખેસ ધારણ કરેલા પોલીસ કર્મી કહેવાનું પણ ભૂલતા નથી. ત્યારે હવે પંજાબમાં જે આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં જ પોલીસે પત્રકાર પર હુમલો કરવાની ઘટનાને અંજામ આપ્યો છે. માટે સવાલ પેદા થાય કે ગુજરાતમાં કૂદી કૂદીને ગુજરાત પોલીસ પર ચડવાના પ્રયાસ કરતા આમ આદમી પાર્ટીના નેતાઓ પંજાબની આ ઘટના મામલે પણ કૂદી કૂદીને સવાલ કરશે કે કેમ? નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓનું પોલીસ સાથે ઘર્ષણ ચાલતું રહે છે. રાજકીય ઘર્ષણ હોય છે અને આ ઘર્ષણ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓ પોલીસને ભાજપના કાર્યકર સુદ્ધા કહી દેતા ખચકાતા નથી અને કહેતા હોય છે કે ગુજરાત પોલીસ ગુજરાતની ભાજપ સરકારના ઇશારે કામ કરી રહી છે અને સત્તાને સવાલ કરતા લોકોને પરેશાન કરવાનું કામ કરે છે. ત્યારે હવે પંજાબના બતાલા ખાતેથી સમાચાર મળી રહ્યા છે કે બતાલામાં પત્રકાર બલવિંદર સિંઘ પર બે પોલીસ કર્મચારીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. પત્રકાર બલવિંદર સિંઘને એ હદે પોલીસ કર્મીઓએ ફટકાર્યા કે તેઓ જમીન પર પડી બેહોશ થઈ ગયા, છતાં પણ રાક્ષસની માફક પોલીસ કર્મીઓએ ફટકારવાનું બંધ ન કર્યું અને આ પત્રકારને પોલીસે બેરહેમીથી ફટકારી બેહોશ કરી હોસ્પિટલના ખાટલે પહોંચાડી દીધો. અનહદ કહેવાય તેવી આ ઘટના બની શા માટે અને પત્રકારને પોલીસે બેરહેમીથી ફટકાર્યા કેમ, તે સવાલ સ્વાભાવિક રીતે આપણને થાય. તો તેનો જવાબ મળે છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક અહેવાલમાં. તેઓ લખે છે કે એસએસપી બતાલાએ જણાવ્યું છે કે પત્રકાર બલવિંદર સિંઘ પર હુમલો કરનારા બંને પોલીસ કર્મચારીઓની ઓળખ કરી લેવામાં આવી છે, જેમાંના એકનું નામ છે પીએસઆઈ મનદીપ સિંઘ અને બીજાનું નામ છે સુરજીત. બંને પોલીસ કર્મચારી બઠિંડામાં પાંચમી બટાલિયનમાં ફરજ બજાવે છે અને તેમને બતાલામાં ખાસ સ્વતંત્રતા પર્વના ઉપલક્ષે ફરજ પર મૂકવામાં આવ્યા હતા. દરમિયાન તેમણે આ ઘટનાને અંજામ આપ્યો છે. તો Deputy Superintendent of Police Batala City Sanjeev Kumar જણાવે છે કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બંને પોલીસ કર્મચારી ફરજ પર હતા. દરમિયાન પત્રકાર બલવિંદર સિંઘે તેમની હાજરીને લઈને કેટલાક સવાલો પૂછ્યા હતા આ બંને પોલીસ કર્મચારીઓને અને તેને લઈને આ બબાલ સર્જાઈ હતી. આમ પત્રકારના આરોપ મુજબ તેમણે જે સવાલ કર્યા અને પોલીસ કર્મીને આ સવાલ પસંદ ન આવ્યા અને એટલે આ મારામારીને પોલીસે ઘટનાને જે અંજામ આપવાનો હતો એ કામ કર્યું અને પોલીસે ગુંડાઓવાળું કામ કર્યું પત્રકારની સાથે. છે ને ગજબની પંજાબની આમ આદમી પાર્ટીની સરકાર, જેના મુખ્યમંત્રી ભગવંત માન છે અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ છે. આ એટલે જણાવવું પડ્યું કારણ કે ગુજરાતમાં તો આમ આદમી પાર્ટીના નેતા કંઈક અલગ જ છબી આમ આદમી પાર્ટીની અને તેમના સુપ્રીમોની બતાવવાનો પ્રયાસ કરે છે અને તેમની આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે. તો ગુજરાત પોલીસને ભાંડી રહેલી આમ આદમી પાર્ટી એમની જ સરકારમાં પત્રકારને સવાલ કરતા પોલીસ પાડી દે એવી ઘટનાઓ મામલે ક્યારે આકરું વલણ અખત્યાર કરશે એ જોવું રહ્યું. આ પ્રકારના અહેવાલ વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર જે આપને સ્વમાન પહોંચાડે છે, માટે જોડાયેલા રહેજો આપના સ્વમાન સાથે. નમસ્કાર.